થઈ રહેલી બરફવર્ષા બાદ દેશભરમાં લઘુત્તમ તાપમાનમાં હાલ ઘટાડો થઈ રહ્યો છે. વાત કરીએ તો ખાસ ત્યારે હિલ સ્ટેશન માઉન્ટ આબુની વાત કરીએ તો અહીં છેલ્લા કેટલાક દિવસોથી લઘુત્તમ તાપમાન માઇનસમાં રહેતા તેમજ બાગ બગીચામાં બરફની સફેદ ચાદર પથરાઈ જતા સહેલાણીઓ આનંદ માણવા માટે ખાસ અહીં ઉમટ્યા છે. બીજી બાજુ માઉન્ટ આબુની નજીક આવેલા બનાસકાંઠામાં પણ શીતલહેર અને ગાત્રો થીજાવતી ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે. રક્ષણ મેળવવા માટે તે ગરમ વસ્ત્રો અને તાપણાનો આશરો લેવા મજબૂર બન્યા છે. સહેલાણીઓ પણ શિયાળાની ગુલાબી ઠંડીની મજા માણવા માઉન્ટ આબુ તરફ દોટ મૂકી રહ્યા છે અને જેથી નક્કી કહી શકાય નખી લેક છે તે ખાસ તેના સહિતના વિસ્તારોમાં પણ ભારે ભીડ જોવા મળી રહી છે. માઉન્ટ આબુનું લઘુત્તમ તાપમાન શૂન્ય ડિગ્રીથી નોંધાયું છે. ખાસ અત્રે ઉલ્લેખનીય છે કે ગુલાબી ઠંડીની મજા માણતા સહેલાણીઓ કાતિલ ઠંડીની રક્ષણ મેળવવા માટે હાલ ગરમા ગરમ પીણાનું પણ સેવન કરતા જોવા મળી રહ્યા છે.